Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.
Jay Siyaram, Jay Raghav. શારદીય અનુષ્ઠાન શક્તિ આરાધના ચતુર્થ દિન. ચતુર્થ દિને નવદુર્ગાના સ્વરૂપોમાં ભગવતી ચંદ્રઘંટાની વંદનાનો ક્રમ રહ્યો છે. તો આવો એક શ્લોકના માધ્યમે ભગવતી ચંદ્રઘંટાના ચરણોમાં વંદન કરીએ. પિંડજપ્રવરારૂઢા ચંડકોપાસ્ત્રકેર્યુતા પ્રસાદં તનુતે મહ્યમ ચંદ્રઘંટાં યશસ્વિની. શબ્દ પ્રયોગ કર્યો છે કે જે સિંહ પર સવાર છે, ઘંટાકાર અર્ધચંદ્ર ધારણ કરનારી એવી ભગવતી જે મને તમને દિવ્ય સ્વરૂપની અંદર દર્શન આપી રહ્યા છે, એવા હે ભગવતી ચંદ્રઘંટા, અમે સૌ આપના ચરણોમાં વંદન કરીએ છીએ. ચંદ્રઘંટાની પૂજા આધ્યાત્મિક અર્થની અંદર કરવું હોય તો જે મને અને તમને એક એવા પ્રતીક સ્વરૂપે દર્શન આપે છે અને એમાં શૌર્ય છે, એક નિર્ભયતા છે અને ત્રીજો શબ્દ છે મારું તમારું રક્ષણ કરનારી છે. શૌર્ય, નિર્ભયતા અને રક્ષણ, આ ત્રણ પ્રતીક સ્વરૂપે દર્શન આપનારી ભગવતી એટલે ચંદ્રઘંટા, કે જે અર્ધચંદ્રને ધારણ કરનારી છે. આમ તો શિવ શક્તિ શબ્દનો પ્રયોગ કરતા હોઈએ એટલે ઘણા બધા પ્રતીકો આપણને પ્રતિપાદિત થઈ રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. ચંદ્રઘંટાના મૂળ પ્રતીકો છે શૌર્ય, નિર્ભયતા અને રક્ષણ. દેવી કવચમાં પણ એક શ્લોકમાં કહેવામાં આવ્યું છે, એવં દશ દિશો રક્ષે ચામુંડ શવવાહના જયા મે ચાગ્રતઃ પાતો વિજયા પાતો પુષ્ટતઃ. બધી જ જગ્યાએથી, દશેય દિશાઓથી મારીને તમારી રક્ષા થાય છે. એટલે અહીંયા રક્ષણ કરનારી કોઈ દેવી છે. યદ્યપિ એ નવે નવ સ્વરૂપો મારા ને તમારા રક્ષણ માટે છે, પણ અહીંયા ચંદ્ર ચંદ્રઘંટા માટે સવિશેષ મહત્વતા દર્શાવી છે કે ભગવતી ચંદ્રઘંટા મારી અને તમારી દશેય દિશાઓથી રક્ષણ કરે છે. એટલે ભગવતી ચંદ્રઘંટાની સાચી શક્તિ પૂજા એ ગણી શકાય કે હું અને તમે શૌર્યવાન બનીએ, હું અને તમે નિર્ભય બનીએ અને હું અને તમે એકદમ બીજાની રક્ષા કરીએ અને મારું તમારું આધ્યાત્મિક મનોરથથી રક્ષણ થાય, એ જ અભ્યર્થના સાથે વળી પાછા આવતીકાલ સવારે મળીએ છીએ નવા સ્વરૂપના વર્ણન માટે, દર્શન માટે. ત્યાં સુધી જય સિયારામ, જય રાઘવ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.